નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો પચીસમો રવિવાર ઉજવે છે. આજના આ રવિવારે માતા ધર્મસભા સ્વર્ગમાંથી ઉતરી આવેલ જ્ઞાનપુંજરૂપી માનવપુત્રનું અભિવાદન કરતા તેમનું સાંભળીને તેમના ચીંધેલા માર્ગે ચાલવાનું આહ્વાન કરે છે. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ જ્ઞાનવાણીના ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે, જે જૂના કરારનો સૌથી છેલ્લો લખાયેલો ગ્રંથ છે. આ ગ્રંથ ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયા શહેરમાં ત્યાંની યહૂદી વસાહતમાં લખાયો હતો. જે યહૂદીઓ ઇઝરાયેલ બહાર વસ્યા હતા તેઓના પરિવાર ધીરે ધીરે વિધર્મીઓની જેમ ઈશ્વરની આજ્ઞાઓથી વિપરીત એવું જીવન જીવવા લાગ્યા હતા. આવું જીવન જીવનાર યહૂદીઓ ઈશ્વરનો ડર રાખીને આજ્ઞાઓ મુજબ જીવનાર યહૂદીઓને હાંસીપાત્ર ગણીને તેમની સાથે દુશ્મન જેવું વર્તન કરતા. આજના પાઠમાં આવા ભટકી જઈને ઈશ્વરના માર્ગથી દૂર થઈ ગયેલા યહૂદીઓ ધર્મભીરુ યહૂદીઓ અંગે જે રોષ ઠાલવે છે તેનું આલેખન છે. આવા વાતાવરણ વચ્ચે પણ ઈશ્વરના માર્ગેથી ચલિત થયા વિના ચાલવું એ પડકારજનક હતું. આવું ખ્રિસ્તના કોઈ પણ અનુયાયી સાથે ગમે ત્યાં બની શકે. જો આપણે આ જીવનને મુસાફરી માનીને જીવીએ અને ઈશ્વરના શરણમાં રહીએ તો આવા કપરા કાળમાંથી પસાર થવાની શક્તિ ઈશ્વર જ આપણને આપે છે. ઈસુના જન્મના આશરે પચાસ વર્ષ પહેલા લખાયેલા આ ગ્રંથમાં આ શબ્દો જાણે ફરોશીઓ ઈસુ માટે બોલતા હોય એ રીતે ઈસુના જીવનમાં એની પરિપૂર્તિ થાય છે. ઈસુ આટલા બધા વિરોધ વચ્ચે અડગ રહીને પિતાની ઈચ્છા પૂરી કરીને એમના જીવનની સાર્થકતા સિદ્ધ કરે છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં યાકોબ સમજાવે છે કે માનવીના શરીરમાંથી લાલસાઓ અને એના મનની ઈર્ષા અને અંગત મહત્વાકાંક્ષાઓ બધા પ્રકારના બુરા કામ અને બધા પ્રકારના પાપો તરફ દોરી જાય છે. જો આપણા જીવનનો આધાર ઈશ્વરનું જ્ઞાન બની જાય તો એની નિર્મળતા આપણને સત્કર્મો તરફ જ દોરી જાય. અહીં પણ પસંદગી આપણે કરવાની છે. લાલસાઓની તૃષ્ટિ મોહમાં પાડનારી હોય છે, જે ક્ષણિક છે, અને તેથી ઈસુની જેમ જ પરીક્ષણ અને લાલચો વચ્ચે પણ ઈશ્વરના માર્ગની પસંદગી જ શાશ્વત શાંતિના માર્ગ તરફ દોરી જાય છે.
ગયા રવિવારના શુભ સંદેશમાં ઈસુના મુખે માનવ પુત્રને દુઃખો વેઠીને વધેરાઈ જવાનું છે એવા વચનો સાંભળીને પિતર તેમને ઠપકો આપે છે, ત્યારે ઈસુ તેમની કડક શબ્દોમાં ઝાટકણી કાઢે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એ જ વાતનું પુનરાવર્તન કરે છે, પણ દુનિયાવી રંગે રંગાયેલા શિષ્યો ઈસુ ચક્રવર્તી રાજા તરીકે તેમનું શાસન સ્થાપશે અને તેમાં તેમને મોભેદાર પદ મળશે એવા સ્વપ્નમાં રાચતા હતા અને તેથી ઈસુનું કહેવું તેમને સમજાતું જ નહોતું અને એમનો સ્વપ્નભંગ થઈ જાય એ બીકથી પૂછવાની હિંમત પણ કરતા નહોતા. તેઓ ઈસુ સાથે હતા, છતાં ઈસુથી એટલા અળગા હતા કે તેમનામાં સૌથી મોટો કોણ એની ચર્ચા કરતા હતા. અંતર્યામી ઈસુ કીધા સિવાય જાણે છે કે તેમની ચર્ચાનો વિષય શું હતો અને તેથી ઈસુ તેમને સમજાવે છે કે જેણે મોટા કે પહેલા થવું હોય તેણે પોતાને સૌથી છેલ્લા ક્રમમાં મૂકવો પડે અને બધાના સેવક થવું પડે. ઈશ્વરની નજરમાં પોતાને છેલ્લા રાખનારા અને નમ્રતાપૂર્વક અન્યોની સેવા કરનારાઓ જ પહેલું અને મહત્વનું સ્થાન પામે છે. એમ એની સાથે જ ઈસુ એક બાળકને એમની સમક્ષ રજૂ કરીને એવો બોધ આપે છે કે બાળક જેવા નિસહાય લોકોનું સ્વાગત કરે છે તે પરોક્ષ રીતે ઈસુનું અને તેમને મોકલનાર પરમપિતાનું સ્વાગત કરે છે. આપણે આજે આપણને પ્રશ્ન પૂછીએ કે મારા જીવનની પ્રાથમિકતા શું છે અને ઈસુના શુભ સંદેશ અને શિક્ષણ સાથે એનો મેળ બેસે છે? હું અન્યો સાથેના વર્તન અને વ્યવહારમાં નમ્રતા અને સૌમ્યતા બતાવું છું? મારા જીવનમાં એવા કોણ એવા માણસો છે જેમને હું આવકારતો નથી? જરા વિચારીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.